ખેરાલુ વિધાનસભા વિસ્તારમાં તળાવોમાં પાણી ભરવા પાઇપલાઇનથી કામકાજ શરૂ. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના હસ્તે પાઇપલાઇનનું કામ શરૂ. 317 કરોડના ખર્ચે 118 કિલોમીટર લાઇનમાં પાઇપ નાખી પાણી નંખાશે. ખેરાલુ વિધાનસભા વિસ્તારના 53 ગામોના 78 તળાવોમાં પાણી ભરાશે. ખેરાલુ પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર સહિત પ્રમુખ ભૂપતજી ઠાકોર પણ રહ્યા હાજર. જિલ્લા સદસ્ય એમડી ચૌધરી, તાલુકા ભાજપ પ્રમુખ પરથીભાઈ ચૌધરીનું સમગ્ર આયોજન. ધરોઈ ડેમ કચેરીના અધિકારી સુમિત પટેલ સહિતની ટીમ કોન્ટ્રાક્ટર સાથે પરામર્શ કરીને કામકાજ કરાવે છે. ખેડૂતોના ખેતરોમાં પાઇપલાઇનનું કામકાજ દરમિયાન નુકસાનનું સરકાર વળતર ચૂકવશે તેમ ઇજનેર સુમિત પટેલે જણાવ્યું. સ્થાનિક આગેવાનો, સાકરી, ચાણસોલના ગ્રામજનો હાજર રહ્યા. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
ખેરાલુ વિધાનસભા વિસ્તારના સતલાસણા અને ખેરાલુ તાલુકાના 53 ગામોમાં 73થી વધારે તળાવો અને ચેકડેમ ભરવા માટે અમારા વિસ્તારના આગેવાનોની ગુજરાત સરકારમાં માગણી હતી અને ગુજરાત સરકારના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈની સરકારમાં મારા આવ્યા પછી ખેરાલુ વિધાનસભાના પ્રતિનિધિ તરીકે મેં માનનીય મુખ્યમંત્રી આગળ રજૂઆત કરતો આવતાની સાથે વિસ્તારનો સળગતો પાણીનો પ્રશ્ન સોલ્વ કરવા માટે પ્રયત્ન કર્યો અને આ વિસ્તારના 53 ગામોમાં 73થી વધારે તળાવો અને ચેકડેમ ભરવાનું આયોજન કરવામાં આવ્યું. 317 કરોડની બજેટમાં જોગવાઈ કરવામાં આવી. ટેન્ડર પડ્યું, ટેન્ડર મંજૂર થયું અને આજે કોન્ટ્રાક્ટર દ્વારા કામ ચાલુ કરવામાં આવ્યું અને આગામી એક વર્ષની અંદર આ કામ પૂર્ણ કરી જે ખેરાલુ વિસ્તારમાં, ખેરાલુ વિધાનસભાની અંદર ધરોઈ ડેમ આવેલો હોવા છતાં આ વિસ્તારને ધરોઈનું પાણી મળતું ન હતું. એ માટે અમારી રજૂઆતો હતી અને આ વખતે એને સ્વીકારાઈ છે. આગામી એક વર્ષની અંદર આ વિસ્તારના બધા જ લોકોને પાણી મળશે. પશુપાલકો અને ખેડૂતો ખુશ છે અને હંમેશા હું સરકારનો આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર માનું છું.
ખેરાલુ વિધાનસભાની અંદર મારી અહીં ધારાસભ્ય તરીકે મને કાર્યભાર સંભાળેલો, એ દરમિયાન આ ખેરાલુ તાલુકા એટલે આખા વિધાનસભાનો કોઈ પ્રાણ પ્રશ્ન હોય તો ફક્ત પિયત પાણી ખેડૂતો અને પશુપાલકોનું હતું. તો એ મેં આવ્યા પછી મેં સતત આની ખૂબ રજૂઆત સરકારમાં, ભાજપ સરકારમાં કરેલી અને એના માટે સરકાર પણ ખૂબ પોઝિટિવ રહી. અને એ દરમિયાન મેં ખૂબ પ્રયત્ન કરેલો, કારણ કે મને એક વાતનો એવો અહેસાસ થતો મનમાં કે આટલા બધા વર્ષો થયા અને આખી ખેરાલુ વિધાનસભાની અંદર ધરોઈ ડેમ અને એ ધરોઈ ડેમનું આપણા વિધાનસભામાં પાણી ના મળે એના માટે મને એક સતત મારા દિલની અંદર સતત આમ એ પ્રકારે દુઃખ થતું. તો એના અનુસંધાનમાં આ ખેડૂતોનો જે આખી વિધાનસભાનો પ્રાણ પ્રશ્ન હતું અને જે પાણી બીજે બધે, દાખલા તરીકે ચાણસ્મા જુ, મહેસાણા જુ, વિસનગર જુ, આ બાજુ ઠેઠ વિજાપુર, પાટણ, સિદ્ધપુર, ઊંઝા, આ બધું પાણી આપણું ત્યાં જતું તો આપણને પાણી કેમ ના મળે એના માટે સતત રજૂઆત કરી. એના માટે એ ટાઈમે આપણે કલ્યાણી સાહેબ હતા આપણા ઉત્તર ઝોનના.
જે તળાવો ગ્રેવિટીથી પાણી ભરાતા નહોતા એ તળાવ માટે સરકારશ્રી દ્વારા ખેરાલુ અને સતલાસણાના તળાવો અને ચેકડેમો ભરવા માટે 317 કરોડની જે યોજના મંજૂર કરી, જે અંતર્ગત 1600 ડાયાથી લઈને અલગ અલગ 1000 ડાયા, 600 ડાયા વગેરે ડાયાની ટોટલ 118 કિલોમીટર પાઇપલાઇનનું લેઇંગ થશે, જેની અંદર બે પમ્પિંગ સ્ટેશન બનશે અને આમ પમ્પિંગ કરીને પાણી આપણે તમામ તળાવોમાં ભરવામાં આવશે. અને ટાઈમ લિમિટ છે 2 વર્ષની, પરંતુ અમારો પ્રયત્ન છે કે અમે ટાઈમ લિમિટ પહેલાં કામગીરી પૂર્ણ કરીએ અને ખેડૂતોને તળાવ સુધી પાણી પહોંચાડીએ.
સર, આ કામ ક્યારે પૂરું થવાનું? આ તળાવમાં
જો ભરવામાં આવશે અને પછી સરકાર એમાં ડ્રીપ ઇરિગેશન કરીને ખેડૂતો જો આનું સિંચાઈ માટે ઉપયોગ કરે એનું પણ ભવિષ્યમાં વિચાર કરવાની છે.
જે પાઇપલાઇન નીકળી રહી છે એવા ખેડૂતોને જે ખેતરો છે એમને વળતર મળવાપાત્ર છે કે શું?
જી, આરઓયુનો જે સરકારનો કાયદો છે એ મુજબ દરેક ખેડૂતોને એનું જાહેરનામું પબ્લિશ થશે અને એ પ્રમાણે જે પાક હશે એ પ્રમાણે એનું વળતર પણ મળશે.
ધન્યવાદ.